નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયામાં BAPS સ્વામિનારાયણ મંદિરમાં દ્વિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો વિશ્વ શાંતિ મહાયજ્ઞથી પ્રારંભ કરાયો હતો. વાઘોડિયા ખાતે BAPS સંસ્થા દ્વારા નૂતન મંદિર નિર્માણ કરવામાં આવેલ છે. વાઘોડિયાને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી ભવ્ય મંદિરનું નજરાણું પ્રદાન કરવામાં આવ્યું છે. વાઘોડિયામાં દ્વિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે પ્રથમ ચરણમાં વિશ્વ શાંતિ મહાયજ્ઞનો પ્રારંભ કરાયો હતો, જેમાં અંદાજે 500થી વધુ યજ્ઞકુંડ પર 2200થી વધુ યુગલોએ પારંપરિક વસ્ત્રો પરિધાન કરી ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જ્યાં અટલાદરા સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય કોઠારી સ્વામી તથા વડીલ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામી સહ મોટી સંખ્યામાં સંતોની મહાયજ્ઞમાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
ચાર
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે 5 વર્ષની મહેનત બાદ આ ધર્મપ્રેમી જનતા વાઘોડિયા ગામના સહકારથી ખૂબ જ સુંદર BAPS સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થયું છે.
તમામ સંતો હવે ઝડપથી વિદાય લઈ લેશે, કારણ કે તેઓ બહેનો અંદર એન્ટ્રી આપીશ.
એની વૈદિક વિધિ મુજબ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ આજથી થયો છે. આજે સવારે 2200થી વધારે યુગલો અહીંયા વૈદિક મહાપૂજા સ્વામિનારાયણ વિશ્વ શાંતિ મહાયાગની અંદર ઉપસ્થિત છે.
લઘુ પાણી માટે આપની ડાબી બાજુએ એક હમણાં પડદો ખુલશે, ત્યાંથી સ્કૂલના કમ્પાઉન્ડની અંદર આપણે લઘુ પાણીની વ્યવસ્થા રાખી છે અને આ બાજુ સભા મંડપની બહાર પાણી પીવા માટેનું તળ પણ છે.
સવારે 7 વાગ્યાથી આનો મંગલ પ્રારંભ થયો છે. મંચ પર 25થી વધારે સંતો પણ આજે ઉપસ્થિત થયા છે. આજે સાંજે 3:45 વાગ્યાથી માંડીને 7 વાગ્યા સુધી સમગ્ર વાઘોડિયા ગામની અંદર ભાવિક જનો પર ભગવાનની મૂર્તિઓ જે કાલે સ્થાપિત થવાની છે એ સમગ્ર ગામની અંદર એની દ્રષ્ટિ પ્રસાદી થશે.
પાણી પીવા માટે આપણને બોટલ આપી છે. એ બોટલમાંથી આપણે પૂજામાં પણ ઉપયોગ કરીશું અને પાણી પીવા માટે પણ એ બોટલમાંથી ઉપયોગ કરી શકીશું. લઘુ પાણી માટે આપની ડાબી બાજુએ હમણાં એક નાનો દરવાજો ખુલશે, ત્યાંથી આપણે જઈ શકીશું.
ખૂબ સુંદર શોભાયાત્રાનો આજે પ્રારંભ થવાનો છે. આવતીકાલે પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ થશે.
વધારાના જે યજમાનોની સાથે સગા સંબંધી આવ્યા હોય તેમના માટે મંદિરના સભા હોલની અંદર વ્યવસ્થા કરેલી છે, તો તેઓ ત્યાં બિરાજી શકે છે.
વહેલી સવારે 8થી 10 દરમિયાન મંદિરની અંદર પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થશે. આ મંદિરની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજ, રાધા કૃષ્ણ ભગવાન, ભગવાન શ્રી સીતારામ ભગવાન, હનુમાનજી, ગણપતિજી આવા સુંદર વિગ્રહોની સ્થાપના થવાની છે.
જે સ્વયંસેવક ભાઈઓ છે, જે અહીંયા યજમાન યજ્ઞની સેવા માટે આવ્યા છે, તો એમને નિવેદન છે કે આ પૂજા કરતા દરમિયાન આપ એવી રીતે ઊભા રહેશો અથવા એવી રીતે સેવા બજાવશો કે જેથી કરીને પાછળના જે યજમાનો બેઠેલા હોય એને આપણે આગળ આવીએ નહીં અને તેઓ સ્ટેજ પર પણ ઠાકોરજીના દર્શન વ્યવસ્થિત રીતે કરી શકે.
ત્યારબાદ પ્રતિષ્ઠા મહોત્સવની સભાનો લાભ આપણને અહીંયાથી સવારે 10થી 12 દરમિયાન આપણને પ્રાપ્ત થશે, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી પણ ઉપસ્થિત રહેવાના છે અને 50થી વધારે સંતો અને અન્ય મંદિરોથી આવનારા લગભગ 100થી વધારે સંતોનો આપણને લાભ પ્રાપ્ત થશે.
જેમ જેમ કુંડ ભરાતા જાય એમ આપણે યોગ્ય જગ્યા આપણે સ્થાન લઈ લઈશું.
તો આપ સૌને પણ હાર્દિક નમ્ર વિનંતી છે કે આ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પણ ભક્તિભાવપૂર્વક ઉત્સાહ સાથે આપણે સૌ જોડાઈએ.
પૂજ્ય સંતો અહીંયાથી વિદાય થાય ત્યારબાદ સ્ટેજ ઉપરના જે મહિલા ભક્તો છે તેઓ સ્ટેજ પર બિરાજમાન થશે.
આપણા અંતરની અંદર પણ ભક્તિભાવ વધે એવી ભગવાન અને સંતોના ચરણોની અંદર પ્રાર્થના.
હવે આપણા જે યજમાનો સાથે આપણી આ પૂજન વિધિનો પ્રારંભ થશે.
શ્રી સ્વામી ભગવાન કી જય.
અહીંયાથી જે પ્રમાણે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.